છોટાઉદેપુર સબજેલ ખાતે નિવૃત્ત થયેલા હેડ ક્લાર્ક નવલસિંહભાઈનું ભવ્ય વિદાયમાન કાર્યક્રમ યોજાયો. ભરતી, બઢતી, બદલી અને નિવૃત્તિ આ સરકારી કર્મચારીઓ માટે એક પ્રકારની પ્રક્રિયા છે. જ્યારે પણ કોઈ કર્મચારી તેની નોકરીમાં જોડાય છે ત્યારે ભરતીની તારીખની સાથે નિવૃત્તિની તારીખ સર્વિસ બુકમાં લખી જ દેવામાં આવે છે. જ્યારે જે કર્મચારી તેની નોકરીમાંથી નિવૃત્ત થાય છે ત્યારે તેની આંખો અશ્રુભીની થાય છે, કેમ કે તેઓની સમગ્ર નોકરી કાર્યકાળ દરમિયાન સાથી કર્મચારીઓ સાથે સ્નેહીનો સંબંધ બંધાઈ ગયેલો હોય છે અને તેનાથી દૂર થવાનો પ્રસંગ આવે એટલે સ્વાભાવિક રીતે દુઃખ થાય છે. પરંતુ જે કર્મચારી નોકરીમાં જોડાય છે તેને ફરજિયાત નિવૃત્તિની તારીખે નિવૃત્ત થવું પડતું જ હોય છે. છોટાઉદેપુર સબ જેલ ખાતે તારીખ ત્રીસમી જૂન બે હજાર ચોવીસના રોજ વયમર્યાદાને કારણે નિવૃત્ત થયેલા નવલસિંહભાઈ રાઠવાનો સાથી કર્મચારીઓ દ્વારા ભવ્ય વિદાયમાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાનું ગૌરવ કહી શકાય તેવા શાંત, સરળ અને મિલનસાર સ્વભાવના નવલસિંહભાઈ મુરજીભાઈ રાઠવા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઉચાપણ ગામના વતની કે જેઓ તારીખ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો સિત્યાસીમાં રાજ્યની જેલ વિભાગમાં છોટાઉદેપુર ખાતે પોતાનો સેવા સફર શરૂ કર્યો હતો. તેઓ અમદાવાદ, સુરત, વડોદરા, ગોધરા જેલો તથા અમદાવાદ તાલીમ શાળામાં ફરજ બજાવી છોટાઉદેપુર સબ જેલ ખાતેથી છત્રીસ વર્ષ સાત માસ અને પાંચ દિવસ ફરજ બજાવી તારીખ ત્રીસમી જૂન બે હજાર ચોવીસના રોજ વયમર્યાદાને કારણે નિવૃત્ત થયા. આવા જૂજ કર્મચારીઓ, અધિકારીઓ હોય છે કે જ્યાંથી નોકરીની શરૂઆત કરી હોય અને ત્યાંથી નિવૃત્ત થયા હોય. નવલસિંહભાઈ રાઠવા તેવામાં એ તેવામાંના એક એવા નિષ્ઠાવાન કર્મચારી છે કે જેઓએ નોકરીની શરૂઆત છોટાઉદેપુર સબ જેલ ખાતેથી કરી હતી અને નિવૃત્ત પણ છોટાઉદેપુર સબ જેલ ખાતેથી થયા છે. છોટાઉદેપુર સબ જેલ ખાતે વયમર્યાદાને કારણે નિવૃત્ત થયેલા હેડ ક્લાર્ક નવલસિંહભાઈ રાઠવાનું સાથી કર્મચારીઓ દ્વારા ભવ્ય વિદાયમાન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર સબ જેલ અધિક્ષક બાબરિયા, સાથી જેલ કર્મચારીઓ તથા પરિવારજનો દ્વારા નવલસિંહભાઈ રાઠવાને શ્રીફળ, પુષ્પગુચ્છ, સ્મૃતિચિહ્ન આપી શાલ ઓઢાડી તેઓનું નિવૃત્તમય જીવન દીર્ઘાયુ, નિરોગી, સુરક સુખમય અને પરિવારજનો સાથે આનંદમય રીતે પૂરું થાય તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. શાંત, સરળ અને મિલનસાર સ્વભાવના કારણે જ્યાં જ્યાં તેઓએ તેઓની ફરજ નિભાવી છે ત્યાં સાથી કર્મચારીનું મન જીત્યું છે. નિવૃત્ત છોટાઉદેપુર સબજેલ ખાતે થતાં છોટાઉદેપુર સબજેલના કર્મચારીઓએ તેઓને અશ્રુભીની આંખે ભવ્ય રીતે વિદાય આપવામાં આવી હતી. વિદાય વસમી હોય છે, પરંતુ ભરતી, બઢતી, બદલી અને નિવૃત્તિ આ સરકારી કર્મચારીઓ માટે એક પ્રકારની પ્રક્રિયા છે. તેમાંથી તમામ કર્મચારીઓને પસાર થવું જ પડતું હોય છે. આ પ્રસંગે છોટાઉદેપુર સબ જેલ અધિક્ષક બાબરિયા, સુબેદાર જયરામભાઈ, સિનિયર ક્લાર્ક કૌશિકભાઈ, સબ જેલ છોટાઉદેપુરના કર્મચારીઓ અને નિવૃત્ત થયેલા નવલસિંહભાઈ રાઠવાના પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.